નમસ્કાર મિત્રો, કોરોનાની રસીને લઈને આવીએ છીએ ખૂબ જ મોટા સમાચાર, કારણ કે જે 38 દેશોમાં આજે જેમણે કોરોનાની રસી લીધી હતી એને ખતરનાક રોગથી સાબિત થઈ રહ્યા છે, કારણ કે જેમણે જેમણે આ રસી લીધેલી છે તેમના માટે બુરી ખબર આવી રહી છે. હાલમાં જ આપણા 38 દેશોમાં એટલે કે યુએસમાં વેરિયન્ટ અનુસાર જાણવા મળ્યું હતું કે જે લોકો આ રસી લઈ રહ્યા છે તેમને ગંભીર બીમારી થવાની શક્યતાઓ છે. હજુ સુધી આની કોરોનાની દવા શોધાઈ નથી, પરંતુ આ જે છે જેમણે કોરોના સામે રક્ષણ કરવાની રસી છે અને ખાલી તે રક્ષણ જ આપી શકે છે, પરંતુ પૂરતો 100% હજુ બચાવ નથી, કારણ કે તેમના મોટા મોટા વૈજ્ઞાનિકો, ડૉક્ટરો પણ આ કોરોનાની રસી અંગે શોધખોળ કરી રહ્યા છે. હાલમાં હજુ 2 વર્ષ થયા છે, હજુ 2.5-3 વર્ષ લાગશે કારણ કે કોરોનાની રસી શોધવામાં, અને જ્યારે આ રસી શોધાઈ જશે ત્યારે કોરોના પણ નાબૂદ થઈ જશે એવા મોટા સમાચાર મળી રહ્યા છે. તો જેમણે કોરોનાની રસી નથી લીધી એમને આ રસી કોઈ લેતા નહીં, કારણ કે આવા મોટા ખતરનાક સમાચાર મળી રહ્યા છે. આ માહિતી તમામ માહિતી ઇન્ટરનેટના માધ્યમથી લીધેલી છે, જેની નોંધ લેવી. ધન્યવાદ.